કેમ છો મારા વાલા મિત્રો? The Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હું ઉપસ્થિત છું ભગુડા. આવનારી તારીખમાં એમ કહેવાય ને મિત્રો કે અહીં સરસ મજાનો જે 29મો જે માંગલમાનો પાટોત્સવ છે એમની તડામારની તૈયારી છે એ અત્યારે ચાલી રહી છે. તો આ વિડીયોમાં તમને જે સંપૂર્ણ તૈયારી છે હું તમને સ્ટેપ બાય સ્ટેપ તમને જણાવીશ. મિત્રો વિડીયો પર તમે પહેલી વાર હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ તો મિત્રો કોમેન્ટમાં જય માંગલમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમે જુઓ ને તો અહીંયા કંઈક આ સરસ મજાનું જે એન્ટ્રી ગેટ છે અત્યારે જો તમે સરસ મજાનો જે બની રહ્યો છે. તો મિત્રો અહીં સરસ મજાનું એક સેલ્ફી પોઈન્ટ મૂકેલું છે. જુઓ તમે અહીંયા જે પાછળ ઊભો રહેવાનું અને આગળ જે એક સરસ મજાનો ફોટો તમે પડી શકો પાટોત્સવ એવો સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ અહીં જુઓ તમે બનાવેલું છે. અહીં જુઓ તો અહીં સરસ મજાની જો તમે આવી કંઈક લાઇટિંગ ગોઠવેલી છે, બટરફ્લાય જુઓ તમે સરસ મજાની છે. આ રાત્રિનો મિત્રો આપણે છે ને અલગથી એક વિડીયો નાખશું જેથી કરી તમે છે ને આ જે રાત્રિનું ડેકોરેશન છે ને એ તમે નિહાળી શકો. સરસ મજાની લાઇટિંગનું અત્યારે કામગીરી છે એ શરૂ છે. તો મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ પરિસ્થિતિની અંદર અને તમે અહીંયા જો ને મિત્રો તો એક સરસ મજાનું જે સેલ્ફી પોઈન્ટ છે માંગલમાંનો જે 29મો પાટોત્સવ છે એ નિમિત્તે સરસ મજાનું એક સેલ્ફી પોઈન્ટ બનાવેલું છે. થોડોક કેમેરામેનને કહે થોડોક પાછળ જઈને તમને બતાવે આખું સેલ્ફી પોઈન્ટ. તો મિત્રો આ જે રૂમ છે એને જો તમે સરસ મજાની જે લાઇટિંગથી છે એ સરસ મજાની શણગારી દીધી છે. તો તમે સારા બધું સરસ મજાની લાઇટો છે અત્યારે નાખી દીધી છે. આ તો તમે મિત્રો નાળિયેરી છે ને, નાળિયેરી એમની ચારે ફરતી છે ને લાઇટ છે ને સરસ મજાની મૂકી દીધી છે. જો આવી રીતે કંઈક સામે પણ રૂમ છે ને એને છે ને સરસ મજાની લાઇટની શણગારી દીધી છે. રાત્રિના મિત્રો વિડીયો આપણે છે ને અલગથી રાખીશું બરોબર, જેથી કરી તમને.
તો મિત્રો આપણે મંદિરની અંદર ગયા અને માંગલમાના દર્શન કર્યા. ત્યારબાદ મિત્રો હું આવી ગયો છું જે વિશાળકાય જે પાર્કિંગ છે ત્યાં. તમે અમારા બેકગ્રાઉન્ડમાં જુઓ ને મિત્રો, તો એક સરસ મજાનું જે વિશાળકાય જે ટેસ્ટ છે એ અત્યારે બની રહ્યું છે, જુઓ તમે. મિત્રો આપણે ડાયરાનું જે ટેજની વાત કરી, વિશાળકાય મેદાન છે મિત્રો, તમે જુઓ તો અમારી પાછળ જુઓ ને તો વિશાળકાય મેદાન છે. ત્યારબાદ મિત્રો હું આવી ગયો છું શિંગાળા ખોડિયાર માતાજીનો જે ડુંગર છે ત્યાં. આ ડુંગર છે, તમે જુઓ ને તો અમારી પાછળ, તો આપણે એમની ઉપર જઈશું અને જોઈશું. ખાસ તો મિત્રો અહીંની વાત કરું ને તો ખોડિયાર માતાજીની મૂર્તિ અનાવરણ નિમિત્તે પંચ દિવસીય 51 કુંડી મહાયજ્ઞનું સરસ મજાનું આયોજન છે મિત્રો. આ આયોજનની તારીખની મિત્રો વાત કરું ને તો 7 તારીખથી લઈ 11 તારીખ સુધી છે આ હવન ચાલવાનો છે. ખાસ સામે તમે જુઓ ને તો એ જે ટેજ છે, પ્રોગ્રામનો જે ટેજ કહેવાય ને એ અત્યારે બની રહ્યો છે. વિશાળ કે મિત્રો અહીંયા જગ્યા છે. ખાસ તો મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે શિંગાળા ખોડિયાર માતાજીનું જે મંદિર છે ઉપર ધાર ઉપર, ત્યાં આપણે અત્યારે જઈ રહ્યા છીએ. જુઓ તમે આવી રીતે કંઈક રસ્તાની સરસ મજાની વ્યવસ્થા છે, RCC રસ્તાની. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ શિંગાળા ખોડિયાર માતાની જે ડુંગર છે ત્યાં. તમે જુઓ ને તો આવી સરસ મજાની જે બંને બાજુ છે એ અત્યારે લાઇટની જે વ્યવસ્થા છે એ અત્યારે થઈ રહી છે, સિરિયલની સરસ મજાની. ખાસ તો મિત્રો અત્યારે આપણે જે યજ્ઞશાળા છે જે ભગુડા જે ધાર ઉપર ત્યાં આવી ગયા છે. અમારે હારે છે, આપણું નામ સુરેશભાઈ, આપણે હારે છે.
સુરેશભાઈ.
આપ ક્યાંથી આવો?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરના છે. આ જે યજ્ઞશાળા છે આ વાંસમાંથી બને છે, સાચું ને?
હા, આ યજ્ઞશાળા વાંસી જ બનાવવી પડે, વાંસ પવિત્ર કહેવાય, એટલા માટે યજ્ઞશાળા વાંસી જ બને.
હા હા, વાંસ. તો મિત્રો જોઈએ કે જે વાંસ છે એ પવિત્ર ગણાય અને આ જે યજ્ઞશાળા છે એ વાંસમાંથી અત્યારે બની રહી છે. અને ટાઈમ કેટલો લાગ્યો છે બનાવતા?
આ 200 બાય 200ની ઝૂંપડી બનાવી છે, એમાં યજ્ઞશાળા 200 બાય 200.
200 બાય 200ની મિત્રો ઝૂંપડી બનાવી, સરસ મજાની વિશાળ કાંઈ.
હા, એને 1.5 મહિના જેવું થાય.
1.5 મહિનાથી મિત્રો હજી લગાતાર મહેનત કરે છે. જુઓ તમે, સરસ મજાની ઝૂંપડી બનાવી રહ્યા છે. તો જય મંગલ. મિત્રો આ જુઓ તમે સરસ મજાની જે યજ્ઞશાળા છે અત્યારે જે સંપૂર્ણ વાંસમાંથી બની ગઈ છે અને અત્યારે પણ તેમની જે કામગીરી છે અત્યારે શરૂ છે. અને આપણે આ જે સુરેશભાઈ છે, તો આપણે સુરેશભાઈ છે.
7 તારીખે છેલ્લી તારીખ છે બનાવવાની.
સુરેશભાઈ, તમારે આ જે અલગ અલગ જે તમે ઝૂંપડી બનાવો છો બરોબર, તો તમે કઈ કઈ રીતે ઝૂંપડી બનાવો છો?
આપણે હોટલમાં, રેસ્ટોરન્ટમાં ઝૂંપડી બનાવી છે, દરિયાકાંઠે સ્ટેન્ડ બનાવી છે ઝૂંપડીના.
હા હા, દરિયાકાંઠે સ્ટેન્ડ ને. હા
હા, પછી આપણે હોટલ પર આપણે આ જગ્યા વરે વચમાં જે 5-5 ફૂટ 10 ફૂટની એના માટે પડદા સોટી બનાવી છે મેં, વાંસના પડદા.
હા, હા, તો મિત્રો તમારે કોઈને જે કોઈને બનાવવું હોય ને તો આ સુરેશભાઈનો કોન્ટેક્ટ નંબર, સુરેશભાઈ તમારો કોન્ટેક્ટ નંબર બોલી દેજો.
96622 66023.
તો મિત્રો આ એક નંબર છે સુરેશભાઈનો, સુરેન્દ્રનગરના સુરેશભાઈ છે. તો જો આવી સરસ મજાની જે વિશાળકાય જે જુઓ ને તો 200 બાય 200ની મિત્રો સરસ મજાની છે ને આ વાંસ, આ જો વાંસ પટ્ટી છે તેમાં લઈ સરસ મજાની જે યજ્ઞશાળા છે અત્યારે એ બનાવી રહ્યા છે.
200 બાય 200.
છેલ્લી તારીખ શું છે બનવાની?
7 તારીખ.
7 તારીખે મિત્રો છે ને સંપૂર્ણ છે ને બની તૈયાર થઈ જશે યજ્ઞશાળા. મિત્રો આ છે જે સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ છે તેમના કુંડ છે, 51 કુંડ છે મિત્રો. આવા અલગ અલગ જો સરસ મજાના બનાવેલા છે. ચારે બાજુ જો તો અલગ અલગ 51 મહાચંડી યજ્ઞ છે. હાલમાં મિત્રો જે ટ્રેક્ટર વડે છે ને જે ડુંગર ઉપર છે ને અત્યારે જો તમે જે આ ધૂળની જે માટી છે ને એના ફેરા શરૂ છે. અને ત્યારબાદ મિત્રો આપણે છે ને જઈએ ખોડિયાર માતાજીના મંદિર બાજુ. તો મિત્રો અત્યારે આપણે જે શિંગાળા ખોડિયાર માતાજીની જે ડુંગર છે ત્યાં ઉપર આપણે આવી ગયા છે. આપણે એક બાપુ છે, તો બાપુ આપણે આની વિશે થોડીક માહિતી આપશે. તો બાપુ,
અત્યારે ભગુડા મોગલધામની જ આ જગ્યા છે અને અહીંયા સિંગાળી ખોડિયારમાંનું મંદિર છે. અને અહીંયા હમણાં માતાજીનો 29મો પાટોત્સવ છે મોગલધામમાં આંગણે. અને સામેના ભાગમાં સહસ્ત્ર કુંડી ચંડી યજ્ઞ છે, 51 કુંડી. અહીંયા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે. હેઠે રામાપીરના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. બે પ્રોગ્રામ છે. કાર્યક્રમ 7 તારીખથી શરૂ થાય છે, 11 તારીખ સુધી ચાલશે અને બહુ ફરવાલાયક જોવાલાયક સ્થળ છે. અને કાર્યક્રમનો લાભ લેવા બહોળી સંખ્યામાં પધારવા માંગલધામ તરફથી અમારું હાર્દિક આમંત્રણ છે.
ધીમે ધીમે તાકીદ કરે. આઈલે ચાલુ ન કરતા હાલશે.